સુવાલી ગામે સુરત મહાનગરપાલિકા દ્વારા ઘન કચરાના ડમ્પિંગ માટે જમીન માંગવામાં આવી હોય, જે જમીન ન આપવાની માંગ સાથે આમ આદમી પાર્ટીના નેજા હેઠળ સુવાલી ગામના ગ્રામજનોએ સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
આમ આદમી પાર્ટી દ્વારા સુરત કલેક્ટરશ્રીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત મનપા દ્વારા ઘન કચરાના નિકાલ માટે ચોર્યાસી તાલુકાના સુવાલી ગામે સરકારી જમીનની માંગ કરાઈ છે. જોકે આ જમીન ન ફાળવવામાં આવે તે માટે રજૂઆત કરાઈ છે. આ જમીનની નજીકમાં સરકાર માન્ય ધોરણ એકથી બારના નવચેતન વિદ્યાલય આવેલી છે અને ત્યાં એક હજારથી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેઓના સ્વાસ્થ્ય પર આની ગંભીર અસર પણ થઈ શકે છે. સૂચિત ઘન કચરાના સ્થળની આજુબાજુમાં જૂના ગામ સુવાલી, રાજગરી, મોરા, દામકા, ભટલાઈ, હજીરા અને વાંસવા વગેરે ગામો આવ્યા હોય ત્યાં ત્રીસથી પાંત્રીસ હજારની વસ્તી છે, તે તમામના સ્વાસ્થ્યને અસર થશે, જેથી આ વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ માટે જમીન આપવામાં ન આવે તે માંગ કરવામાં આવી હતી.
અમારો જે મુદ્દો છે, સરકારે ન્યૂઝપેપરની અંદર જે પચીસ હેક્ટર જમીન સુરત મહાનગરપાલિકાએ સરકારને રજૂઆત કરીને જે ઘન કચરો રોજનો ચૌદસો ટન જે ડમ્પિંગ કરવાની વાત કરી છે, એ મુદ્દો માટે અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આ એક એવી જમીન છે કે ત્યાં રહીશો છે, તો આ કોઈપણ હિસાબે વાત ખોટી છે અને અમે એનો વિરોધ કરીએ છીએ.
સુવાલી ગામના લોકોએ આપના નેજા હેઠળ આવેદનપત્ર આપી જો સુરત મનપાને ડમ્પિંગ માટે પરવાનગી અપાશે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટ્વેન્ટી News.